કોર્ટે ગીતા ગેસ એજન્સીના માલિકને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી રૂપિયા 10 લાખની ચૂકવણીનો હુકમ કર્યો છે. છોટાઉદેપુર નગરપાલિકા પૂર્વ પ્રમુખ નરેનભાઈ જયસ્વાલે ગીતા ગેસ એજન્સીના માલિક બાલુભાઈ તડવીને 10 લાખનો ચેક આપ્યો હતો, જે ગીતા ગેસ એજન્સીના માલિક દ્વારા પૂર્વ પ્રમુખ નરેનભાઈ જયસ્વાલને પરત પૈસા નહીં ચૂકવતા નરેનભાઈ જયસ્વાલ કોર્ટનો સહારો લીધો હતો, જેમાં નરેનભાઈ જયસ્વાલના ધારાશાસ્ત્રી અરવિંદભાઈ રોહિત અને અબ્બાસ ખુટવાલાની ધારદાર દલીલોને અને પુરાવાને લઈ નરેનભાઈ જયસ્વાલનો ભવ્ય વિજય થયો છે. ગીતા ગેસ એજન્સીના માલિક બાલુભાઈ તડવીને છોટાઉદેપુર કોર્ટે the negotiable instrument એક્ટની કલમ 138 મુજબ એક વર્ષની સાદી કેદની સજા અને ક્રિમિનલ પ્રોસેજર કોડની કલમ 357 મુજબ રૂપિયા 10 લાખ 6 ટકાના વ્યાજ સાથે પરત કરવાનો હુકમ કર્યો છે. પૂર્વ નગરપાલિકા પ્રમુખ નરેનભાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સત્ય પરેશાન થઈ શકે પરંતુ પરાજય નહીં.
4 વર્ષ અગાઉ ગીતા ગેસ એજન્સીના માલિકને 10 લાખ રૂપિયાનો જે ચેક આપેલા હતા, એ તરફે એમને પૈસા નહીં આપવા માટે મારી પર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરેલી, પરંતુ ન્યાય તંત્રને ગઈકાલે મારે જે જજમેન્ટ આપ્યું છે એ મારા તરફેણમાં આવી ગીતા ગેસ એજન્સીના માલિકને પૈસા ચૂકવવાનો ઓર્ડર કરેલ છે. જે હું ન્યાયતંત્રએ મને જે ન્યાય આપ્યો છે એ સ્વીકારું છું. અગાઉ બી મારી પર એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવેલી, એ બી ટૂંક સમયમાં એનો બી ન્યાય મને મળશે અને મારી જીત થશે. ન્યાયતંત્રએ મને જે ન્યાય આપ્યો છે એ મને ખુશી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.